જયારે વઢાતી નથી રે, દાડિયા મળતા નથી રે, દાડિયા મળતા નથી રે, જયારે વઢાતી નથી રે. ઝાડ થઈ ગઈ છે પણ દાડિયા મળતા નથી. લાવીને ગામમાં દાડિયા હાટું જાવ.
હે હે આજુબાજુ કોઈ છે નહીં ના બટકા દાદા મને જોઈને ભાગ્યા કેમ?
હે, કોઈ છે નહીં ના બટકા દાદા કેમ ધોડા ધોડા આવે છે?
એટલે કઈ ભાળતો નથી.
ઓય બાપા, બટકા દાદા તમે જોવો તો ખરા, તમે મારી હારે ભટકાણા, તમે મને ટાળી દેહો.
ઓય ઓય બાપા, હું તારે ભટકાણો કે તું મારી હારે ભટકાણો?
એ બધું કાંઈ નહીં, તમે ધોળા ધોડ કેમ આવો છો?
જનાવર છે આમ ઝાડમાં,
તમને સપનું આવ્યું લાગે, અત્યારે થોડું જનાવર હોય.
આમ જોતો ખરો.
એલા હું છું બટકા દાદા? ઓય બાપા,
ઝાડમાં તું હતો?
હા.
તું મને બીવરાવા હાટું મોરું પહેરીને બેઠો હતો.
અરે ના બટકા દાદા, નહીં તો આપડી કોક જાહેર કોક વાઢી નો જાય ને, ઈ હાટું આ જનાવર નું મોળું પહેરીને બેઠો તો. હા
તો બટકા દાદા એ બધું જવા દો, હવે મને ભૂખ લાગી છે, મને કાંઈક ખાવાનું આપો.
તું હું મારી વાડીમાં કામ કરે તો હું તને ખાવાનું આપું?
એ બટકા દાદા, તમારે ખાવાનું ન દેવું હોય ને તો પાંચ હજાર રૂપિયા આપો, મારે દવાખાને જવું છે.
તું મારી હાટું માંદો પીડ્યો?
હું માંદો નથી પડ્યો, તમે મારી હારે ભટકાણા એટલે મારો પગ ભાંગી. ઓય બાપા, ઓય બાપા,
ખોટા બાના કાઢો ને તો મારી વાડીમાં કોઈ દી ગળતો નહીં.
ઉભા રહ્યો, હમણાં ખમો તમે. કેસ કરવાનો.
હાલ નીકળ બટકા દાદા, ઈ ભલે ધમકી મારીને ગયો, બાકી દેવો બેઠો છે. તમે અહીંયા બેહો. હાલો નામ જોવો, આ દેવો નથી કઈ જેવો તેવો હો, મુંજાવન ન હોય ભલા માણા, અને આમ ડોરા બોરા નો કાઢવાના હોય, તમારે યાર દેવો બેઠો છે.
હા, તું મારે હારે બેઠો હોય તો હું થોડો કઈ એથી બીવું.
હા એમ હો,
હાલે જા, હોના ગાંઠિયા લઈ આવ.
કોના લઈ આવું?
હા
આશીષ છે ને પાછી આ
હા, અને આ જનાવરનું મોરું દેતો જા.
એ આલ્યો, આન પેર પહેરતા નહીં પાછા હો.
વાંધો નહીં.
હો એ આવું હો.
હા હા, વાંધો નહીં. હા, દેખાતું કેમ નથી કાંઈ? ઓય બાપા,
哎呦我的妈！
હારું દેખાતું કેમ નથી કાંઈ? ઓય બાપા, ઓય બાપા,
Oh, no, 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 no.
દેખાતું કેમ નથી?
એ રાજ્યા, હાલ તો મારી હારે.
ખોટું બોલે.
કેમ હું છું, ક્યાં જવાનું?
ઓલા બટકા દાદાએ મને ઢીબી નાખ્યો.
હા હા,
અરે એમ થોડું હાલે, મારા ભાઈબંધ ઉપર હાથ ઉપાડે. હજી તારો ભાઈબંધ બેઠો, હાલ.
હમ હમ. બટકા, તારા કરી નાખવાના છે આજે કટકા. કોણ મારે? ઓય ઓય બાપા, ઓય બાપા, ભાઈ રાજા ભાઈ.